હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો આજે આપણે જવાના છે યક્ષનો મેળો જોવા માટે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ મેળામાં.
તો મિત્રો, બધા પિકઅપમાં બેસી ગયા છે અને હવે આપણે જઈએ છે મેળામાં. અને આ છે હું ને બધા મિત્રો. તો ચાલો મિત્રો, આગળ આગળ જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે, મેળો છે ત્યાં અને જોઈ શકો છો અહીંયાનું પબ્લિક અને ટ્રાફિક પણ છે થોડુંક. તો આપણે જઈ રહ્યા છે ચાલીને ઓલી બાજુ. તો મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે આ હિંચકામાં બેસવા માટે અને આ હું છું ને આ મિત્ર છે. અને પબ્લિક પણ બહુ ઓછું છે મિત્રો, એટલે કોઈ દેખાતું નથી ને ગરમી પણ બહુ થાય છે.
मेरी तो जान ही जा रही। और कोई पब्लिक नहीं है, सिर्फ हम ही है।
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you keep it tight. Love the world, but keep the sky on your mind.
મિત્રો, આપણે આવી ગયા છે ઉપર મોતનો કૂવો જોવા માટે. હમણાં થોડીક જ વારમાં ચાલુ થાય છે મિત્રો, તો વિડીયો પૂરો જોજો મિત્રો. ને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
તો મિત્રો, અહીંયા બધા ભેગા થઈ ગયા છે. હવે આપણે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને બધા આપણે પિકઅપની વાટ જોઈ રહ્યા છે.
જો હાવ અમે જઈએ છે, અમે બે ભાઈ આખી પિકઅપ કરીને આવેલા છે. આવ પાછા વારીએ જઈએ છે.
તો મિત્રો, સાંજ પડવા લાગી છે અને ટ્રાફિક પણ વધી રહી છે અને અહીંયા આપણે આપણા ભેગા આવેલા તે બધાને બેસાડી પણ લીધા છે. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક આ તો હજી કાંઈ નથી, હજી અંધારું પડશે તેમ તેમ અહીંયા ટ્રાફિક એટલું વધી જાય છે મિત્રો. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે ઘરે, એટલે કે આપણી વાડીએ. ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વિડીયોમાં કંઈ ભૂલચૂક હોય તો માફ કરી દેજો મિત્રો.
મળીએ નવા બ્લોગ વિડીયોમાં.